એક રાજા હતો. તેને એક દીકરો હતો. તેનું નામ વિક્રમાદિત્ય હતું. તે ખૂબ જ પ્રતાપી અને પ્રતિભાશાળી હતો. તેના જન્મ પછી તેના માતા પિતાના ધન અને કીર્તિમાં દિવસ રાત વધારો થવા લાગ્યો. વિક્રમાદિત્યને રાજાએ મોટા મોટા પંડિતો અને વિદ્વાનો પાસેથી શિક્ષણ અપાવ્યું. તેની યોગ્યતા જોઈને તેના શિક્ષકો પણ આશ્ચર્યચકિત થઈ જતા હતા. પ્રજા તેને ખૂબ પ્રેમ કરતી હતી. મોટા થયા પછી તે દિવસ રાત એક જ વિચારમાં રહેતો હતો કે કેવી રીતે તેના રાજ્યમાં સુખ અને સંપત્તિ રહે. તે વેશ બદલીને રોજ ઘરની બહાર નીકળી જતો અને રાજ કર્મચારીઓની દુષ્ટતા અને બેઈમાની વિશે જાણતો હતો. ખબર પડતા તે તેમને પ્રેમથી સાચા માર્ગ પર લાવવાનો પ્રયત્ન કરતો. એક દિવસ રાજા વિક્રમાદિત્યએ વિચાર્યું કે પોતાનું રાજ્યનું હાલ તો ઠીક ચાલી રહ્યું છે, હવે ચાલો કોઈ બીજા રાજ્યમાં જોઈએ કે ત્યાંની પ્રજા કેવી રીતે રહે છે. રાજા વિક્રમાદિત્યએ સાધુનો વેશ બનાવ્યો અને નજીકના રાજ્યમાં પહોંચી ગયો. તેણે પોતાના માતા પિતાને આ વાતની જાણ પણ ન થવા દીધી. બીજા દિવસે સવારે માતા પિતાએ જોયું કે રાજકુમાર ગાયબ છે, તો તેઓ ખૂબ દુઃખી થયા અને તેમને રાજકુમારને શોધવા માટે ચારે દિશાઓમાં દૂત મોકલ્યા. ખૂબ કોશિશ કરવા છતાં તેઓ વિક્રમાદિત્યનો પત્તો ન લગાવી શક્યા અને નિરાશ થઈને ઘરે પાછા ફર્યા. રાજા પણ સંતોષ કરીને બેસી ગયો અને પોતાના દીકરાએ બતાવેલા દયાના માર્ગ પર ચાલવાનો પ્રયત્ન કરવા લાગ્યો. વિક્રમાદિત્યની ખ્યાતિ દૂર દૂર સુધી ફેલાઈ ગઈ હતી. એક બીજા રાજાની બે દીકરીઓ હતી. તેઓ રોજ ગંગા સ્નાન કરીને સૂર્યને જળ ચડાવતી હતી અને પ્રાર્થના કરતી હતી, હે સૂર્ય ભગવાન, અમને વરદાન આપો કે અમારા લગ્ન વીર વિક્રમાદિત્ય સાથે થાય. વિક્રમાદિત્ય ભીખ માગતા માગતા તે જ નગરીમાં આવ્યો. ચારે બાજુ ફર્યા, પણ કોઈએ તેને ભીખ ના આપી. જે દરવાજે જતો બધા કહેતા, આટલો હટ્ટોકટ્ટો પુરુષ છે, ભર યુવાનીમાં તને ભીખ માગતા શરમ નથી આવતી? આખા દિવસનો ભૂખ્યો તરસ્યો વિક્રમાદિત્ય હેરાન થઈને રાજ દરબારમાં પહોંચ્યો. ત્યાં રાજાને વિક્રમાદિત્યએ ફરિયાદ કરી કે આટલા મોટા રાજ્યમાં એવો અંધેર છે કે ભિખારીને કોઈ એક ટુકડો રોટલાનો પણ નથી આપતું. રાજાએ કહ્યું, મારા રાજ્યમાં એવો નિયમ છે કે કોઈ માણસ મહેનત વગર ખાઈ ન શકે. હા, લૂલા લંગડા અથવા રોગીની વાત અલગ છે. ભીખ માંગવાવાળાને તો 6 મહિનાની સજા થાય છે. વિક્રમાદિત્યએ મનમાં રાજાની પ્રશંસા કરી અને બોલ્યો, રાજન, હું અપરાધી જરૂર છું, પણ આ અપરાધ મેં જાણી જોઈને નથી કર્યો. દયા કરીને અત્યારે તો મને કંઈક ખાવાનું અપાવો. રાજાએ કહ્યું, પણ તને ભીખમાં ભોજન નહીં મળે. તારે ભોજન કરવાથી પેલા આ લાકડાઓ ફાડવા પડશે.
પછી જરૂરથી તને ભોજન આપવામાં આવશે. પેલા તું સૂકા લાકડાને ફાડી આપ. વિક્રમાદિત્યે કુલ્હાડી ઉઠાવી અને તરત જ લાકડાઓને ફાડી નાખ્યા. રાજા ખૂબ ખુશ થયો અને તેણે હુકમ આપ્યો કે આ ભિખારીને નવડાવી ધોવડાવીને સરસ પોશાક પહેરાવવામાં આવે અને એક રાજકુમારની જેમ તેની આગતા સ્વાગતા કરવામાં આવે. વિક્રમાદિત્ય આના પર કોઈ પણ રીતે રાજી ન થયો. બોલ્યો, મહારાજ, તમારી કૃપા માટે ધન્યવાદ, પણ હું અહીં રહી શકું તેમ નથી. હવે હું વનમાં જઈને ભગવાનનું નામ લઈશ. જે કંઈ તે આપશે તેનાથી પેટ ભરીશ. ત્યારબાદ વિક્રમાદિત્યએ કોઢીનો વેશ ધારણ કર્યો અને નજીકના જંગલમાં ઝાડ નીચે પડી રહ્યો. થોડીવાર પછી ત્યાંથી કેટલાક ભરવાડો ઘેટા ચરાવવા માટે નીકળ્યા. તેમને જ્યારે આ કોઢીને તડકામાં તપતો જોયો તો તેના રહેવા માટે એક નાની ઝૂંપડી બનાવી દીધી. વિક્રમાદિત્ય ત્યાં રહેવા લાગ્યો. કોઈકે કંઈક આપ્યું તો ખાઈ લીધું, નહીતર આખો દિવસ ભૂખમાં વિતાવી દેતો. પેલી બાજુ રાજાની બંને દીકરીઓ સૂર્ય ભગવાનની પૂજા કરતી રહી, પણ તેમને કંઈ ફળ ન મળ્યું. એક દિવસ જ્યારે તેઓ ગંગા સ્નાન કરી રહી હતી તો સૂર્ય ભગવાને તેમને સાક્ષાત દર્શન આપ્યા અને કહ્યું, આ રીતે જળ ચડાવવાથી મને પ્રસન્નતા નથી થતી. જો તમે ખરેખર મને પ્રસન્ન કરવા માંગો છો તો જાઓ, કોઈ દુખીની સેવા કરો. દીકરીઓ જે રસ્તેથી આવતી હતી રોજ જ કોઢીને જોતી હતી અને ઘૃણાથી બીજી તરફ મોઢું ફેરવી લેતી હતી. સૂર્ય ભગવાનની શિખામણની તેમના પર અસર થઈ અને તેમણે નક્કી કર્યું કે તેઓ અપંગ કોઢીની સેવા કરશે. આ વિચારીને તેઓ બંને કોઢી પાસે આવી અને તેના ઘા ધોઈને મલમ પટ્ટી કરવા લાગી. કોઢીએ આશીર્વાદ આપ્યા, ભગવાન તમારી મનોકામના પૂરી કરે. છોકરીઓ ગદગદ થઈને ચાલી ગઈ. બીજા દિવસે જ્યારે આવી તો કોઢી માથે 36 પ્રકારના ભોજનથી થાળ સજાવીને લાવી. કોઢીએ કહ્યું, દેવીઓ, હું આટલા વ્યંજન કેવી રીતે ખાઈ શકું? મારા માટે તો તમે પાસેર સત્તુ અને મીઠું લઈ આવો. તે દિવસથી જ્યારે તેઓ ગંગા સ્નાનને આવતી તો કોઢી માટે સત્તુ અને મીઠું લઈ આવતી અને તેને પોતાના હાથે ખવડાવતી. કોઢી પોતાના ઘા પર સિંદૂર લગાવેલો રહેતો હતો. એક દિવસ જ્યારે નાની છોકરી તેને સત્તુ ખવડાવી રહી હતી તો કોઢીએ પોતાના શરીરમાંથી સિંદૂર લઈને તેના હાથે તેની માંગ ભરી દીધી. વિક્રમાદિત્ય સાથે લગ્ન કરવા માટે ઉત્સુક છોકરી એકદમ રડી પડી. મોટી બહેને તેને સમજાવ્યું, બહેન, કોઈ વાત નહીં, રડે છે શું? ચાલ હમણાં ગંગાજીમાં ધોઈ લઈશું. નાની છોકરીએ કહ્યું, બહેન, હવે જે થવાનું હતું તે થઈ ગયું. હવે આજ મારા પતિ છે. હું તેમની સેવા કરીને મારું જીવન વિતાવીશ.
તું જા, પિતાજી પાસે પાછી જતી રે. મોટી બહેને જોયું કે નાની બહેન કોઈ પણ રીતે ત્યાંથી આવવા માટે તૈયાર નથી, તો તે ઘરે પાછી ગઈ અને રાજાને બધી વાત કહી સંભળાવી. રાજાએ પોતાના સિપાઈ મોકલ્યા, પછી પોતે ત્યાં આવ્યો, પણ નાની છોકરી પોતાના નિર્ણય પર અડગ રહી. રાજા પોતાના ભાગ્યને ધિક્કારતો પાછો ફર્યો. તે રોજ પોતાની દીકરી માટે ખાવાનું મોકલતો, પણ તેની દીકરી તે ભોજનને સ્પર્શતી પણ ન હતી. દિવસ રાત કોઢીની સેવા કરતી અને મગ્ન રહેતી. ક્યારેક વિક્રમાદિત્ય અંતર્ધ્યાન થઈ જતા તો તે ખૂબ હેરાન થતી. વાત અસલમાં એ હતી કે રાજાની મોટી છોકરી પણ વિક્રમાદિત્યને વરવાનો સંકલ્પ કરી ચૂકી હતી અને જે દિવસથી નાની છોકરી કોઢી સાથે રહેવા લાગી તે કોઈને તેના શરીરને હાથ ન લગાવવા દેતી હતી. તો વિક્રમાદિત્ય સેવાનો પ્રસાદ મોટી છોકરીને પણ આપવા માટે થોડી વાર માટે ગાયબ થઈ જતો હતો. નાની છોકરી જ્યારે જંગલમાં એકલી રહી જતી તો ખૂબ ડરતી. એક દિવસ તે કોઢી પાસે બેસીને ખૂબ રડી અને કહ્યું, તમે મને છોડીને ક્યાં ચાલ્યા જાઓ છો? શું મારી સેવામાં કોઈ ચૂક છે? એક વાર તમે મને વરદાન આપ્યું હતું કે તમારી મનોકામના પૂરી થશે, તે ક્યારેય પૂરી થઈ નથી અને મને વિક્રમાદિત્યની જગ્યાએ કોઢી પતિ મળ્યો. મેં તેને પણ વરદાન સમજ્યું અને તમને જ બધું માનીને તન મન ધનથી તમારી સેવા કરવા લાગી. મારા મનમાં તેના માટે કોઈ પશ્ચાતાપ નથી, પણ મારી તમને વિનંતી છે કે મને છોડીને ક્યાંય ન જશો. તમારું શરીર રોગી છે, જો તમને ક્યાંક કંઈક થઈ ગયું તો હું શું કરીશ? હવે વિક્રમાદિત્ય સમજી ગયો હતો કે આ છોકરીએ તન મન ધનથી તેને સાચો પતિ સ્વીકારી લીધો છે. તો વિક્રમાદિત્યને તેના પર દયા આવી ગઈ અને તેમને કહ્યું, હું તને જવાબ કાલે ગંગા સ્નાનના સમયે આપીશ. છોકરીએ રામ રામ કરીને રાત કાઢી અને સવારે જ ગંગા સ્નાન કરવા ચાલી પડી. સૂરજ નીકળી રહ્યો હતો. જ્યારે તે જળ ચડાવી રહી હતી તો શું જુએ છે કે તેનો કોઢી પતિ ઊભો છે અને હસી રહ્યો છે. જોત જોતામાં તેનું શરીર બદલાઈ ગયું અને તે એક ખૂબસૂરત રાજકુમાર બની ગયો. આ રાજકુમાર બીજો કોઈ નહીં, વીર વિક્રમાદિત્ય જ હતો. રાજકુમારીને પોતાની આંખો પર વિશ્વાસ ન થયો. તે વારંવાર આંખો ચોળતી અને રાજકુમાર તરફ જોતી. વિક્રમાદિત્ય તેની મનોદશા સમજી ગયો અને તેનો હાથ પોતાના હાથમાં લઈને બોલ્યો, રાણી, શું હજી પણ મારા પર વિશ્વાસ નથી થતો? હું જ તારો મનચાહ્યો પતિ વિક્રમાદિત્ય છું. જા, હવે ખુશ થઈને ઘરે પાછી જા. આ કહીને વિક્રમાદિત્ય અંતર્ધ્યાન થઈ ગયો. રાજકુમારી જ્યારે પાછી ફરી તો ત્યાં ઝૂંપડીનું નામ નિશાન પણ બાકી ન હતું. ઝૂંપડીની જગ્યાએ એક સુંદર આલીશાન મહેલ બની ગયો હતો.
ચારે બાજુ નોકર ચાકર રાજકુમારીની સેવા ચાકરી કરવા માટે ઊભા હતા. મહેલમાં પહોંચીને તેને જોયું કે ન ત્યાં કોઢી હતો અને ન વિક્રમાદિત્ય. રાજકુમારીની સમજમાં આ ગોરખ ધંધો કંઈ પણ ન આવ્યો. વિક્રમાદિત્યની રાહ જોતા જોતા તેની આંખ મીચાઈ ગઈ. તેને જોયું કે વિક્રમાદિત્ય તેની પાસે જ બેઠો છે. બંને રાતભર હસી હસીને વાતો કરતા રહ્યા. બીજા દિવસે સવારે રાજકુમારીએ ઉઠીને જોયું કે ફરીથી તે જ ઝૂંપડી છે અને તે જ કોઢીપતિ. તે દિવસથી રોજ રાત્રે એવું થતું કે કોઢી વિક્રમાદિત્ય બની જતો અને ઝૂંપડી મહેલ. દિવસ નીકળતા જ બધું ફરી ખેલ ખતમ થઈ જતો. રાત્રે એક દિવસ વિક્રમાદિત્ય ગાઢ નિંદ્રામાં સૂઈ રહ્યો હતો. રાજકુમારી જાગી રહી હતી. અચાનક તેણે મહેલની છત પર કોઢીની ખાલ લટકતી જોઈ. તે ચૂપચાપ મહેલમાંથી બહાર આવી અને ઘાસફૂસ અને લાકડાઓ ભેગી કરીને તેને તે ખાલમાં આગ લગાવી દીધી. પછી મહેલમાં ચૂપચાપ આવીને સૂઈ ગઈ. 4 વાગે વિક્રમાદિત્યની આંખ ખુલી. તે પોતાની ખાલ શોધવા લાગ્યો, પણ તે ક્યાંય મળી નહીં. શોધતા શોધતા દિવસ નીકળી ગયો અને રાજકુમારી જાગી ગઈ. વિક્રમાદિત્યે પૂછ્યું, તે કંઈક ચોરી કર્યું છે? રાજકુમારીએ હસીને કહ્યું, હા, જે વસ્તુ માંગવાથી નથી મળતી તે ચોરવી જ પડે છે. હું તારી બધી ચાલ સમજી ગઈ. બોલો, વચન આપો કે હવે મને હેરાન નહીં કરો. વિક્રમાદિત્ય હસી પડ્યો અને તે બંને સુખપૂર્વક રહેવા લાગ્યા. આ બાજુ નાની બહેનના દિવસો તો સુખથી વીતી રહ્યા હતા, પણ મોટી બહેનનો ખૂબ ખરાબ હાલત હતી. આટલા દિવસ સેવા કરી છતાં પણ તેને મન વંછિત વર ન મળ્યો. રાજા તેને ક્યાં સુધી કુંવારી બેસાડી રાખે? તેણે તેના લગ્ન એક બીજા રાજકુમાર સાથે નક્કી કરી દીધા. વિક્રમાદિત્યને આત્મા તરફડવા લાગી. તે મોટી રાજકુમારીની સહાયતા કરવા માટે આતુર થઈ રહ્યો હતો. એટલામાં રાજાએ પોતાની નાની છોકરીને લગ્નનું આમંત્રણ મોકલ્યું. ઘણા દિવસોથી તે માતા પિતાને મળી ન હતી, એટલે બોલાવવા પર તરત જ ચાલી નીકળી. વિક્રમાદિત્યે કહ્યું કે હું પછી આવીશ. નાની રાજકુમારીના ગયા પછી વિક્રમાદિત્ય ઘરમાંથી નીકળી પડ્યો અને એક ગરીબ બ્રાહ્મણનો વેશ ધારણ કરીને ભીખ માગવા લાગ્યો. સંયોગની વાત છે કે મોટી રાજકુમારીની જાન પણ તે જ બગીચામાં પડાવ નાખીને રોકાઈ હતી. છોકરીના બાપની નજર આ ગરીબ બ્રાહ્મણ પર પડી. તે તેની સુંદરતા જોઈને મોહિત થઈ ગયો. તે અત્યાર સુધી ગભરાઈ રહ્યો હતો, કારણ કે તેનો છોકરો એક આંખે કાણો હતો. તેણે ધોકાથી સગાઈ નક્કી કરી દીધી હતી અને હવે તે વિચારી રહ્યો હતો કે ત્યાં કાણા છોકરાને જોઈને લોકો શું કહેશે.
કાણા છોકરાનો બાપ વિક્રમાદિત્ય પાસે પહોંચ્યો અને તેને બધી વાત કહી સંભળાવી. વિક્રમાદિત્ય તો બધું જાણતો જ હતો, એટલે તે વર બનવા માટે ખુશીથી તૈયાર થઈ ગયો. છોકરાવાળાએ બ્રાહ્મણને સજાવી ધજાવીને સુંદર વરરાજા બનાવીને પાલખીમાં બેસાડી દીધો. મોટી રાજકુમારી સાથે મંગળ ફેરા ફર્યા પછી વિક્રમાદિત્યએ શું કર્યું કે ઘોડા પર બેસાડીને મોટી રાજકુમારીને લઈ ઉપડ્યો. જ્યારે જાનૈયાઓને ખબર પડી તો શોર મચી ગયો, પણ શું થઈ શકતું હતું? છોકરાનો બાપ પોતાનું મોઢું લઈને વહુ વગર જાન પાછો લઈ ગયો. આ બાજુ વિક્રમાદિત્ય ચાલતા ચાલતા ગરીબ બ્રાહ્મણના વેશમાં એક ગામ પાસે આવ્યો અને એક ધર્મશાળામાં રોકાણો. દિવસભરનો ભૂખ્યો હતો એટલે તેને રાત્રે ઊંઘ ના આવી. જ્યારે ખૂબ બેચેની થઈ તો તે રાજકુમારીને બોલ્યો, મને બહુ ભૂખ લાગી છે, કંઈક ખાવાનું આપો. રાજકુમારી બહુ હેરાન થઈ કે તે સમયે ખાવાનું શું આપે? તેને કોઠડીમાં આમ તેમ જોયું તો એક ઘડામાં જુવાર ભરેલી પડી હતી. રાજકુમારીએ તે જુવારમાંથી એક જાડી રોટલી બનાવી અને દીવાની લો ઉપર શેકીને વિક્રમાદિત્યને આપી દીધી. વિક્રમાદિત્યએ અડધી રોટલી તો ખાઈ લીધી, અડધીને હાથમાં લઈને બોલ્યો, હે ધરતી માતા, તું ફાટી જા અને મારી રોટલીને સાચવીને રાખ. જ્યારે હું માગું ત્યારે મને પાછી આપી દેજો. આટલું કહેતા જ ધરતી ફાટી ગઈ અને તે રોટલી તેમાં સમાઈ ગઈ. વિક્રમાદિત્ય એ પછી મોટી રાજકુમારીને તેના પિતાના ઘરે છોડી આવ્યો. રાજકુમારીના પાછા ફરવાની ખબર સાંભળીને કાણા છોકરાનો બાપ ફરી રાજાના ઘરે પહોંચ્યો અને છોકરીને વિદાય કરવાનો આગ્રહ કરવા લાગ્યો. રાજાએ દીકરીને બોલાવીને તેને સમજાવ્યું કે દીકરી, તું તારા સાસરે જતી રે. છોકરીઓ બાપના ઘરમાં હંમેશા રહેતી નથી, તેને સાસરે જવું જ જોઈએ. પણ છોકરીએ હાથ જોડીને કહ્યું, પિતાજી, મારા લગ્ન તેમની સાથે નથી થયા. તેમણે તમારી સાથે કપટ કર્યું છે. તમે તેમના છોકરાને પૂછી જુઓ કે તેને લગ્નની રાત્રે શું ખાધું હતું. રાજાએ એ જ કર્યું, પણ છોકરો કંઈ પણ જવાબ ન આપી શક્યો. છોકરાના બાપે જ્યારે આ હાલ સાંભળ્યો તો તેને કંઈ પણ કહેવાની હિંમત ન થઈ અને તે ઊંધા પગે પાછો ફરી ગયો. આ બાજુ રાજાએ ઢંઢેરો પીટાવ્યો કે જે છોકરાએ મારી છોકરી સાથે લગ્ન કર્યા છે તે ડરે નહીં અને સામે આવીને લગ્નનું સબૂત આપે, હું તેને મારું બધું રાજપાટ આપી દઈશ.
પછી શું હતું, વિક્રમાદિત્ય બ્રાહ્મણના વેશમાં દરબાર જઈ પહોંચ્યો અને રાજા સામે માથું ઝુકાવીને બોલ્યો, રાજન, તમારી દીકરી સાથે લગ્ન મેં કર્યા હતા. રાજાએ કહ્યું, ઠીક છે, પણ પેલા એ જણાવ કે તે લગ્નની રાત્રે શું ખાધું હતું? વિક્રમાદિત્યે કહ્યું, મહારાજ, જુવારની રોટલી ખાધી હતી. આ જવાબથી રાજકુમારી બહુ ખુશ થઈ અને તરત જ દરબારમાં આવી ગઈ અને બોલી, પિતાજી, આ સાચું કહી રહ્યા છે. રાજાએ કહ્યું, તું ચૂપ રે, હજુ તેને વધુ સબૂત આપવું પડશે. બ્રાહ્મણના છોકરાએ જમીન પર પગ માર્યો અને કહ્યું, ધરતી માતા, આજે મારા સત્યની પરીક્ષા છે. મારી થાપણ મને પાછી આપી દો. બધા રાજ દરબારમાં ઊભા હતા. તેમને જોયું કે જમીનમાં એક તિરાડ થઈ અને અડધી જુવારની રોટલી ઉપર આવી ગઈ. ચારે બાજુ હર્ષ ધ્વનિ થવા લાગી. રાજાએ બહુ ધામધૂમથી બ્રાહ્મણ સાથે રાજકુમારીની વિદાય કરી દીધી અને આ પ્રકારે વિક્રમાદિત્ય પોતાના મહેલમાં આવી ગયો. બીજા દિવસે વિક્રમાદિત્યની નાની રાજકુમારીની વિદાય કરાવી લાવ્યો. મોટી રાજકુમારીએ જ્યારે નાની રાજકુમારીને જોઈ તો બહુ હેરાન થઈ. વિક્રમાદિત્યે બધો કિસ્સો કહી સંભળાવ્યો. સાંભળીને બંને બહેનો બહુ પ્રસન્ન થઈ. એ પછી વિક્રમાદિત્ય બંને રાણીઓને સાથે લઈને પોતાના પિતાના રાજ્યમાં પાછો ફર્યો. રાજા પોતાના દીકરા અને વહુઓને જોઈને બહુ ખુશ થયો. વિક્રમાદિત્યને પોતાના સસરાનું પણ રાજ્ય મળી ગયું અને તેઓ સારી રીતે રહેવા લાગ્યા. એક દિવસ યમરાજ અને નારદ વચ્ચે ચર્ચા ચાલી રહી હતી કે માણસો સીધા સરળ સ્વભાવના હોય છે કે ચાલાક. યમરાજ કહેતા કે માણસ ખૂબ સીધો સરળ સ્વભાવનું પ્રાણી છે અને નારદજી કહેતા હતા કે માણસ ખૂબ ચાલાક અને ધૂર્ત હોય છે. નારદજી કહેવા લાગ્યા, યમરાજજી, તમારે હંમેશા મરેલા માણસો સાથે કામ પડે છે. જો તમને ક્યારેય જીવતા માણસ સાથે કામ પડે તો તમારી આ ધારણા બદલાઈ જાય. આ સાંભળીને યમરાજે પોતાના દૂતોને હુકમ આપ્યો કે તમે મૃત્યુલોકમાંથી એક જીવતો માણસ પકડી લાવો. દૂત જ્યારે પૃથ્વી પર પહોંચ્યા તો તેમને સૌથી પહેલા લખન નામના એક પટવારી મળ્યા. તેઓએ તેમને પકડી લીધા અને કહ્યું, ચાલો, તમને યમરાજે બોલાવ્યા છે. પટવારી પહેલા તો ગભરાઈ ગયા, પછી કંઈક વિચારીને બોલ્યા, જરા થોભો, હું મારા બાળકોને મળી લઉં, પછી તમારી સાથે ચાલું છું. આ બહાને સમય લઈને તે ઘરની અંદર ગયા અને તેમને ભગવાન તરફથી યમરાજના નામે એક પરવાનો બનાવ્યો, જેમાં લખ્યું હતું, યમરાજ, તમે પરવાનો જોતા જ તરત તમારો બધો કારભાર લખન પટવારીને સોંપી દો. તમને આજથી છૂટા કરવામાં આવે છે. આ રીતે પરવાનો તૈયાર કરીને તે દૂતો સાથે તે યમરાજ પાસે પહોંચ્યો.
તેમણે ત્યાં પહોંચતા જ બહુ નમ્રતાથી તે પરવાનો યમરાજના ચરણો પાસે મૂકી દીધો. ભગવાનની આજ્ઞા કોણ ટાળી શકે? પરવાનો વાંચતા જ યમરાજે યમલોકનો બધો કારભાર લખન પટવારીને સોંપી દીધો. લખન યમરાજની ગાદી પર જઈ બેઠો. તે વિચારવા લાગ્યો કે મેં જીવનભર પાપ જ પાપ કમાવ્યું છે, એટલે મારે હવે કંઈક એવો પ્રબંધ કરી લેવો જોઈએ કે જેથી મર્યા પછી મને સ્વર્ગ મળે. તેણે યમરાજના કાયદાને બદલી નાખ્યો અને આદેશ આપ્યો કે નરકમાં પડેલા બધા પાપીઓને સ્વર્ગ મોકલી દેવામાં આવે અને સ્વર્ગમાં જે પુણ્યાત્મા છે તે બધાને નરકમાં ફેંકી દેવામાં આવે. નરકના પાપીઓ સ્વર્ગમાં મોકલી દેવામાં આવ્યા અને સ્વર્ગના પુણ્યાત્મા બધા નરકમાં ફેંકી દેવામાં આવ્યા. આ નવા પ્રબંધથી ત્રણેય લોકમાં ખળભળાટ મચી ગયો. બધા હાહાકાર કરવા લાગ્યા. બધા દેવતાઓ મળી વિષ્ણુ ભગવાન પાસે ગયા અને આ બધો અન્યાય કહી સંભળાવ્યો. સાંભળીને ભગવાને યમરાજને બોલાવ્યા અને પૂછ્યું, તમે આ શું અઢેર ગર્દી મચાવી રાખી છે? યમરાજ બોલ્યા, તે મારું નહીં, લખન પટવારીનું કામ છે, જેને આપે પરવાનો મોકલીને મારી જગ્યાએ યમલોકનું કામ સોંપ્યું છે. આ સાંભળીને ભગવાન નવાઈથી હસતા હસતા કહેવા લાગ્યા, મેં તો કોઈને પરવાનો આપીને તારી પાસે નથી મોકલ્યો. આખરે લખન પટવારીને બોલાવવામાં આવ્યો. તેના આવવા પર ભગવાને પૂછ્યું, તે આ સાળસાજી શા માટે કરી? પટવારી બોલ્યો, દીનાનાથ, યમરાજે કાયદાની વિરુદ્ધ મને સંદેહમાં યમપુરીમાં પકડી બોલાવ્યો. મેં વિચાર્યું કે યમરાજ મારી સાથે ન જાણે કેવું વર્તન કરશે, એટલે મેં મારી ભલાઈ માટે આ કામ કર્યું છે. પૂછપરછ કરવા પર ભગવાનને ખબર પડી કે પટવારી સાચું કહી રહ્યો છે, પણ તેમને વિચાર્યું કે ઝઘડો તો ફક્ત પટવારી અને યમરાજ વચ્ચે હતો, પણ તેને તો યમલોકના નિયમોને બદલીને પુણ્યાત્માઓને નરકમાં નાખી દીધા, તેમને અકારણ ખૂબ કષ્ટ પહોંચાડ્યું છે, એટલે તેને સજા આપવી યોગ્ય છે. ભગવાને હુકમ આપ્યો કે પટવારીને કુંભીપાક નરકમાં નાખી દેવામાં આવે. નિર્ણય સાંભળીને પટવારી હાથ જોડીને ભગવાનને કહેવા લાગ્યો, પ્રભુ, મને તમારી આજ્ઞા શિરોમાન્ય છે, પણ એકવાર મને થોડા કલાકો માટે પૃથ્વી પર જવાની આજ્ઞા આપો. પાછા ફરીને ખુશી ખુશી સજા ભોગવવા માટે તૈયાર છું. ભગવાને પૂછ્યું, તું પૃથ્વી પર શા માટે જવા માંગે છે? પટવારી બોલ્યો, દીનાનાથ, થોડું કામ છે. હું પૃથ્વી પર જઈને લોકોને સમજાવીશ કે તમે વ્યર્થ જ ભગવાનની પૂજાપાઠ કરો છો. ભગવાનના દર્શનથી તો નરક જવું પડે છે, જેવું કે મારી સાથે થઈ રહ્યું છે. મને ભગવાનના સાક્ષાત દર્શન થયા પછી પણ નરકમાં મોકલવામાં આવી રહ્યો છે.
પટવારીની વાત સાંભળીને દેવતાઓ ગભરાયા. આની તો ખૂબ ખરાબ અસર પડશે, પૃથ્વી પરથી ભગવાનની પૂજા ઉઠી જશે. એટલે તેમને ભગવાનને પ્રાર્થના કરી કે તેને ખૂબ ધન આપીને પૃથ્વી પર જ મોકલી દેવામાં આવે, નરકમાં ન મોકલવામાં આવે. ભગવાને દેવતાઓની વાત માની લીધી અને તેને દેવતાઓને કહ્યા પ્રમાણે ખૂબ ધન દોલત આપીને પૃથ્વી પર મોકલી દીધો. હવે પટવારીને ચિંતા સતાવવા લાગી કે મૃત્યુ પછી યમરાજ બદલો જરૂર લેશે, તેનાથી બચવા માટે કંઈક ઉપાય અવશ્ય કરવો જોઈએ. પરંતુ હંમેશની આદત પ્રમાણે તેનાથી કોઈ સત્કર્મ કે દાન પુણ્ય ન થઈ શક્યું, કારણ કે તે લેવાનું છોડી દેવાનું તો જાણતો જ ન હતો. આ વિચારમાં જ બધી જિંદગી વીતી ગઈ. મૃત્યુના સમયે તેને એક ઘરડી ગાય પુણ્યમાં અવશ્ય આપી દીધી હતી. મર્યા પછી જ્યારે તે યમરાજ સામે રજૂ કરવામાં આવ્યો અને તેના કર્મોનો હિસાબ કિતાબ થયો તો પાપ જ પાપ નીકળ્યું, પુણ્ય તો ફક્ત એક ઘરડી ગાય હતું. યમરાજે પૂછ્યું, પેલા તું પુણ્યનું ફળ ભોગવવાનું પસંદ કરીશ કે પછી પાપનું? પટવારી બોલ્યો, પુણ્યનું. યમરાજે પોતાની સ્વીકૃતિ આપી દીધી. ગાય સામે આવી અને પટવારીને કહેવા લાગી, શું આજ્ઞા છે? જે ઈચ્છા હોય તેની પૂર્તિ કરું. પટવારીએ કહ્યું, હે ગોમાતા, જો તું સત્યની સાચી હોય તો તું તારા બંને શિંગડા યમરાજના પેટમાં ઘુસાડી દે અને ત્યાં સુધી હલાવતી રહે જ્યાં સુધી તેના પ્રાણ ન નીકળી જાય. આ સાંભળતા જ ગાય યમરાજ તરફ ઝપટી. યમરાજ જીવ લઈને ભાગ્યા. તેમણે ગાયને ખૂબ વિનંતી કરી, પણ તે ન માની. ત્યારે દેવતાઓએ યમરાજ અને પટવારી વચ્ચે એ સમજૂતી કરાવી દીધી કે પટવારી યમરાજને બચાવી લે અને યમરાજ પટવારીને નરકના બદલે સ્વર્ગલોકમાં સ્થાન આપે. આ રીતે યમરાજે એ પટવારીને સ્વર્ગલોકમાં મોકલી દીધો અને પછી યમરાજે નારદ મુનિને કહ્યું કે તમારું કહેવું ખરેખર સાચું છે. બે મિત્રો હતા. એક બ્રાહ્મણ હતો, બીજો ભાટ. ભાટે એક દિવસ પોતાના મિત્રને કહ્યું, ચાલો રાજાના દરબારમાં જઈએ. જો ગોપાલ રાજા ખુશ થઈ જશે તો આપણા ભાગ્ય ખુલી જશે. બ્રાહ્મણે હસીને તેની વાત ટાળી દેતા કહ્યું, દેશે તો કપાળ, શું કરશે ગોપાલ? ભાગ્યમાં હશે તે જ મળશે. ભાટે કહ્યું, નહીં, દેશે તો ગોપાલ, શું કરશે કપાળ? ગોપાલ રાજા બહુ દાની છે, તે આપણને જરૂર ઘણું બધું ધન આપશે.
બંનેમાં આ રીતે વિવાદ થતો રહ્યો અને અંતમાં ગોપાલ રાજાના દરબારમાં જઈને બંનેએ પોતપોતાની વાત કહી. ભાટની વાત સાંભળીને રાજા પ્રસન્ન થયો. બ્રાહ્મણની વાત સાંભળીને તેને ક્રોધ આવ્યો. રાજાએ બંનેને બીજા દિવસે દરબારમાં આવવાની આજ્ઞા આપી. બંને મિત્રો બીજા દિવસે દરબારમાં પહોંચ્યા. રાજાની આજ્ઞાથી તેને સિપાહીઓએ બ્રાહ્મણને એક મુઠ્ઠી ચોખા, એક મુઠ્ઠી દાળ અને થોડુંક મીઠું આપી દીધું. ભાટને એક સેર ચોખા, એક સેર ઘી અને એક કોળું આપ્યું. રાજાના આદેશથી કોળામાં સોનું ભરી દેવામાં આવ્યું. રાજાએ કહ્યું, હવે જઈને બનાવો, ખાઓ. કાલે પાછા દરબારમાં હાજર થજો. દરબારમાંથી ચાલીને તેઓ એક નદી કિનારે તે જગ્યાએ પહોંચ્યા જ્યાં તેમને રાત વિતાવી હતી. ભાટ મનમાં વિચારી રહ્યો હતો, જાણે કેમ રાજાએ બ્રાહ્મણને તો દાળ આપી અને મને આ કોળું આપી દીધું. આને છોલો, કાપો અને પછી બનાવો તેની તરકારી. કોણ કરે આટલી ઝંઝટ? ઉપરથી આ પણ ડર છે કે ક્યાંક એને ખાવાથી ફરીથી કમરનો જૂનો દુખાવો ન ઉભરી આવે. એવું વિચારીને તેને બ્રાહ્મણને કહ્યું, મિત્ર, કોળું ખાવાથી મારી કમરમાં દુખાવો થઈ જશે. તું એને લઈને મને તારી દાળ આપી દે. બ્રાહ્મણે તેની વાત માની લીધી. પોતપોતાનો સામાન લઈને બંને રસોઈમાં લાગી ગયા. ભાટ દાળ ચોખા ખાઈને એક આંબાના ઝાડ નીચે સૂઈ ગયો. બ્રાહ્મણે જ્યારે કોળું કાપ્યું તો તેને તે સોનું દેખાયું જે રાજાએ તેમાં ભરાવ્યું હતું. તેણે મનમાં વિચાર્યું, મારા ભાગ્યમાં હતું, મારી પાસે આવી ગયું. ગોપાલ તો એને ભાટને આપી દેવા માંગતો હતો. તેણે સોનું એક કપડામાં બાંધી લીધું. કોળાનો અડધો ભાગ બચાવીને અડધાની તરકારી બનાવી લીધી. તે પણ ખાઈ પીને સૂઈ ગયો. સાંજના સમય બંને મિત્રો ફરી ગોપાલ રાજાના દરબારમાં પહોંચ્યા. બ્રાહ્મણે બાકીનું અડધું કોળું એક કપડામાં લપેટીને પોતાની પાસે જ રાખી લીધું હતું. રાજાએ બ્રાહ્મણ તરફ જોઈને પૂછ્યું, હવે તો માની લીધું? દેશે તો ગોપાલ, શું કરશે કપાળ? બ્રાહ્મણે અડધું કોળું રાજા તરફ વધારી દીધું અને નમ્રતાથી માથું ઝુકાવીને કહ્યું, નહીં મહારાજ, દેશે તો કપાળ, શું કરશે ગોપાલ? રાજાએ વિચાર્યું કે બ્રાહ્મણ સાચું કહી રહ્યો છે. બ્રાહ્મણના ભાગ્યમાં સોનું હતું, ભાટના નહીં, અને એટલે જ ભાટે કોળું બ્રાહ્મણને આપી દીધું. રાજાએ કહ્યું, તારું જ કહેવું ઠીક છે. દેશે તો કપાળ, શું કરશે ગોપાલ? તેણે બંનેને ભેટમાં ધન આપીને વિદાય કરી દીધા.